ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં.
ઉડાડું નહીં.
તો લગભગ 10:30 થવા આવ્યા છે ને આપણે ઉઠાય હવે.
એમાં આ ઓથાય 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 આ માઈને
આપણે હવે જ ઉઠાય. હાંજી સંતવાણી પ્રોગ્રામ હતો અહીંયા કાકા ત્યાં ગામમાં, તે અહીંયા ગયા હતા આપણે. એટલે છે ત્યાંથી 4:30 વાગે આવ્યા હે. એટલે હવે સેટ ઉઠ્યા હે, કંઈ વહેલા બેલા ઉઠ્યા નથી. 9:30 વાગે ઉઠ્યો તો 10:30 વાગી ગયા છે, એવું બધું છે. અને આગળ આમાં બન્યા રહેજો, તમને એ ભજન સંતવાણીની મોજ જરાક કરાવી તમને. આમાં ઉતાર્યો હતો આપણે હાંજી બ્લોગ, એટલે એ તમને આગળ જોવા મળી આગળ. અને અટાણમાં મારા મમ્મી ને બાપુ બે જો અહીં હે ને ઓલું મશીન લઈ આવ્યો વાળ કાપવાનું ભેહું.
ના, બાર વાર અવતારી હું પાડીને 12 વાર અવતારી હું.
બાલ મોવાર અવતારે છે પાડીને જોઈ લ્યો.
હા, 12 વાર ઉતારવા.
આની કહા મિત્રો જો ટકો કરી નાખ્યો. હાવ
12 વાર નથી ઉતારવા દેતી, ટોલા પડી જાય છે.
જો
પેલી બાર.
એને અપડી રાખો તો એને બેઠકની મજા ના આવે.
હા, ઈને છે ને
એને એમ થાય શું કરીએ, તમે રહેવા દો. જો અહીં હાવ ટકો કરી નાખ્યો છે.
કોઈને ઉતરાવે તો આવી ગયા,
એ ઊભું ના હાલે બાપુ,
કોઈને ઉતરાવે તો આવી ગયા. પાડેડાને બીજા કોઈ નહીં, છોકરાઓને પાડેડા.
જોઈ લ્યો. હાલે બાપુ કટ મારી દો, દાઢી મારી
હવે
સ્ટાઇલથી કાપો ને. એમ ઊભું ના હાલે, હામા વાળમાં જ હાલે.
એ એમ નહીં હાલે, હું જ હાલીએ.
મિત્રો મશીન આપતા નથી આવડતું કોઈ. વળી મારા બાપુ આમ આકે, મારા મમ્મી કે આમ આકે. મારા મમ્મી જાણે કાંઈ માગતા હોય.
મને જ કામ આવડે, હું તો રોગી સલાહ દઉં, હાલતે ગાડે ચડી જાય. મમ્મી મમ્મી હાલતે ગાડે ચડી જાય ને તમારે જેમ
જોઈ લ્યો હાવ ટકો માં આ હાવ ભૂંડીનું લાગશે આવું તો.
હું તો શું લાગે પણ નેવરાવી દે હું અસલ હમણાં આવી જાય પાછું.
જોતા પણ હું નેવરાવી દેવું.
છોકરાને કેમ ટકા કરાવી?
હાલો મિત્રો, હવે હાવ સાફ થઈ જાય ને પછી બતાવીશ તમને પાછું.
પ્રેમ બિના પાવે નહીં, ભલે હુનર કરો હજાર. એ પ્રેમ બિના પાવે નહીં. એ તમે ભલે હુનર કરો ને હજાર. અરે જોગી બનીને જંગલમાં વસો, કોઈ ના મિલે નંદ કુમાર. એ બેલ લે ના બે. ભાર રે ઘણેરો હે મારા નાથના, હે જી હવે વાત કેમ કરીએ રે? હે જી હવે વાત કેમ કરીએ રે? કાને ખુલને એ લગાવી બાબુ, એ હમીરે હાજ.
હેલો ગાઈસ, જો હમણાં આપણે કીધું ના એટલી કોઈ ચક્કર મારવા નથી ગયા રાજમામાં સણામાં કે જો આ રાજમા પાકવા માંડ્યા, જો હુકાવા માંડ્યા. આ હવે હે ને થોડાક પાક ઉપર એ 70% મળી ગયા અને 30% હે ને તાણને હિસાબે વરી ગયા હે. પાણી તો એક માન માન જડ્યું હતું, એ તો તમને ખબર હે, આગળ જોયું હે ને ખબર હે બ્લોગમાં. એટલે કંઈક 70% પાકવા ઉપર મળી ગયા અને 30% તાણને હિસાબે દઈ દીધી, એટલે ગાયો ઘા વરવા માંડ્યા હે. એટલે હવે એ મથલ અઠવાડિયાનો મામલો હે આય. અને આ આપણે હેઠલી કોર, હેઠલી કોરા ઉના જેવા હજી નથી વૈરા. જો હજી આ લીલા હે, ક્યાંક ક્યાંક જો ઉની કો ઓલા પારિયા વલ ઓછું હે ને એમાં વરવા માંડ્યા. જો શેઠ વાં દેખાય છે. મેં કીધું આ ચણા ને બધું જોઈ આવું, કીધું ગયા નથી આપણે. ચણામાં લગભગ હવે તાણ રહી ગઈ હોય કે એ તો ભરાય તો નામી ગયા હતા, પણ હવે તાણ રહી ગયા હે તો દાણો ઝીણો થઈ ગયા હે એવું થાય. હજી એમાં આમાં આમ તાણ જેવું દેખાતું જ નથી જો ક્યાંય. આ અહીં પાણી કોઈ દી નથી જડ્યું, એ પાકી ગયા જો અહીં. બાકી આ તો બધા હજી હાવ કંઈ એવું નથી કે તાણ આવી ગયા, હજી તો લીલા હે. આ ચણાને મિત્રો તાણી તાણી ખાલી 5 પાણી કાઢ્યા જાય.
પાંચ પાણીમાં ચણા થઈ ગયા છે આપણે કમ્પ્લીટ, બરોબર. અને ભરાય તો નામી ગયા, આપણે તે દી જોયું હતું, નામી ભરાઈ ગયો. જો દાણો ફોલાતો નથી એકો એક. જો આ છેલ્લા ડેડવા હે ને એ જ જો આ રહ્યો, એમાંય આખો દાણો ભરાઈ ગયો. જો એ છેલ્લા પોપટા હે ને એમાંય આખો દાણો થઈ ગયો છે. હજી ટૂંકમાં ઉને ઘણી નહીં, ખાવાની મજા આવે. ઓલા સીણા કરતા ખાવાની મજા આવે વધારે. જો આ રામણ અવાર છે મિત્રો, બધા ચણામાં જો આ પોપટો થઈ ગયો તો ને ઉફૂક થઈ ગયો. જો જ્યારે દીઠું બધે નથી લાગે, પણ ટૂંકમાં ક્યાંક ક્યાંક છે, એટલે એ થોડોક કાપ આવવો હોય તો આવીએ. ટૂંકમાં એક સોટે બે ચાર બે ચાર ફોફા થઈ ગયા છે, એટલે એ કદાચ કાપ આવીએ. પણ નામે તો થઈ જાય ને કઈ ના પૂગે. મયુરી ના થયા હોત તો શું કરો, એટલે નામે થઈ જાય, એ કંઈ પીડા નથી. હજી આ તો મને મેં લગભગ 10 દી કાઢી ગયા. આ હજી કંઈ એવા બધા હજી પાયકા નથી. જો આવે ક્યાંક ક્યાંક ઘામાં હે. બાકી રાજમો શું કરે આ રાજમો મિત્રો, ઝાકર આવી ને હમણાં જે આ હિંગુ જો ઉપલો ફાલ હતો ને એ બધો બારી નાખ્યો. જો આ હેઠલો હોય એ તાંજરિયા જેવો હોય જો મસ્તીનો. ઉપલો ફાલ જે હતો ને પાછળથી લાગ્યો હતો ને એ બધો સાફ કરી નાખ્યો. એટલે રાજમામાં જાકૃતા નામી નડે એ તો પાકું હે. ઝાકર કીને ના નડે, ચણા ના નડે, બાકી ગમે એ મોલને ઝાકર નડે. હમણાં બે ચાર દી આવી હતી ને હાવ પથારી ફેરવી દીધી હતી, પછી જી થયું હવે થઈ ગયું, એને કંઈ ના પૂગે. માન માન છેડો લીધો હે, એક પાણી આમ તેમ કરીને કાઢ્યું, નકર આ અટાણ વરી ગયા હોત, ઉપાડવા પડું જ રેત. એટલે એવું બધું હાલો હાલો આગળ બન્યા રહેજો. તમને સંતવાણીની કેવી મોજ આવી કોમેન્ટ કરી દેજો. હેલો ગાઈસ, જો રૂંઢા થઈ ગયા હે અને મારા મમ્મી હવા ના જો આવી રીતના ઉખેડીને બેઠા બધું ધૂ જ્યારે હાલતા લાગે નહીં.
હું છે હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં, કેમ છો? મજામાં મજામાં જ રાખો મારા ભગવાન. આપણે આજ જો આ ધૂપ ઝાર કરી,
આજ ધૂ જ્યારે ઉપાડી નાખ્યા છે. હમણાં હોળી આવે એટલે તે દી પ્રસંગ છે અને કાલે ઉલેદી શ્યામને તેડવા જવાનો છે.
હા,
એટલે જો આ બધી સાફ સફાઈ કરી નાખી છે રૂમમાં, જો બધું ખાલી કરી નાખ્યું. આ એટલું પાછું ચડાવ્યું છે.
પાછું ચડાવવાનું છે.
હા, આ બધું પાછું ચડાવવાનું છે હવે. એટલે હવાર ના આમ ન મંડાણા છે, એવું બધું હાલે છે. અને
બટા આ રાયડું નતો દેતો.
કુલ
હા,
મારી મમ્મી કે લે આ ડાગલો રાયડું દે, રાયડું દે.
ડાકલો રાયડો દે બારો એકલો.
હાલો, લઈ જાય ઘરમાં.
એ કે એકલો રાયડું દે તો લઈ જાઉં જો ઘરે.
ઘરમાં લઈ જાય, માં બેહાડી દઈ, હાલો.
જઈ લે, છોકરા ના તેડા એમ તેડીને જાય જો. અને ઓલો બપોર પહેલા મેં તમને ઓલો પાડીને વાળ કાપતા હતા એ દેખાડી હતી, તમને દેખાડું મિત્રો. હાવ હાલત બગાડી નાખી, એમ વિદેશી પ્રાણી ના હોય એવું કરી નાખ્યું હાવ પ્રાણી. તમે જોવો ને તો તમને દાંત આવી ગયો. આ કેવી કરી નાખી પાડીને જોતા ખરા, આમાં કઈ અણહા નથી રહેવા દીધી મારા બાપુ. હવે પથારી ફેરવી દીધી હો. જોતા મોઢું ને કેવું લાગે, કોક રાતી ક્યાં છૂટી જાય ને કોક ને ઘરે જાય તો ભાગે એમ હે કોક. અને મારા બાપુ જો હજી અહીં જો મંડાણ જો બધી ભીહું ને સાફ કરી નાખે. જોતા અહીં વાર વાર નકા જાય ભીહું ને ભારી મજા આવે હે. વ્લોગમાં આવવું એને લે. જે આને સાફ કરે છે અને આને જો હાવ ટકી કરી નાખી જો. જે આને ક્યાં વાળ આને કરી નાખી. હજી હવારનું આમનામ કામ ચાલુ છે. એમાં પાડે નહીં તો મિત્રો હાવ હાલત કેવી કરી નાખી જો, દાંત આવે અરે. આવી એવી પથારી ફેરવી દીધી છે. એટલે એવું બધું હાલે છે. અને અહીંયા જો ખાટલે ફૂલડા સજાવટ લાગે છે. અહીંયા ફૂલડા હુકવા જો કમ્પ્લીટ આ ધૂંજારા કરે છે. હાલો આગળ બન્યા રહ્યો તમે. હેલો ગાઈસ, જો આપણે ગદમ પાવાનું ચાલુ કરી દીધું હે. ઓલા 5 ક્યારા કાલ પાઈ લીધા હતા ને આ 5 ક્યારા બપોર વેરાના હુકાતા હતા, અટાણે જ નથી હુકાતા. એટલે આ ચાલુ કરી દીધું, ધીરે ધીરે પીતી થાય. 3 ક્યારા રહ્યા છે હવે. આ એક પી જાય ને એટલે યુરિયા આ 2 ક્યારામાં સાઈટું હતું તો એ 2 પી જાય. એવું બધું હાલે છે. અને જીરાનું જ્યાં આજ મજૂર નતા આવ્યા, એટલું ઉપડ્યું, બાકી આ બધું બાકી છે, ઓલું વાન એવું બધું હાલે છે. હાલો તો આ સાથેનો આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.